અમે જઈએ છીએ ઓસ્ટ્રેલિયા, જાપાન, હોંગકોંગ. હમણાં જાપાન પર્યુષણ કરાવવા જવાનું, આમ આંખમાંથી આંસુ લાવે. સાહેબ, સંપત્તિ મળે છે પણ મહાત્માના દર્શન નથી મળતા, મહાત્માને ગોચરીનો લાભ નથી મળતો. હમણાં ગુરુદેવે ખાલી સુપાત્ર દાન મહિમાનું એક પ્રવચન આપ્યું અને અમેરિકામાં યુટ્યુબ પર ભાઈ જોતા હતા અને આંખમાં આંસુ આવ્યા કે બાળક એક મહાત્માને પાત્રામાં વરાવી નથી શકતા. અમે તો નથી વરાવતા, અમારા સંતાનો નથી વરાવી શકતા. એક છોકરો અમેરિકાથી આવ્યો અને સરસ આ વાતો ઘરમાં ત્યાં ચાલતી હોય, આવીને પહેલા એરપોર્ટ પરથી આવ્યા અને મારે મારા સાહેબને વરાવવું છે. બોલા કે પહેલા નાસ્તો કરી લે, ના, મારે મારા સાહેબને વરાવવું છે, પછી જ હું નાસ્તો કરીશ. અને મારા સાહેબ આવ્યા, વરાવ્યું, ત્યારે આ બાળકને સંતોષ થયો. ઓલા $1 લાખ સુપાત્ર દાનમાં ત્યાં બેઠા બેઠા અહીં વાપર્યા. જ્યાં આપણા પાલીતાણામાં સરસ મજાનું આંબિલ ખાતા વગેરે ચાલે છે, ત્યાં મારા $1 લાખ એટલે કેટલા થઈ જાય? આજે $1 એટલે 80 રૂપિયા, 80 લાખ રૂપિયા એમણે વ્યાવચમાં વાપર્યા. આ મહાત્માઓ આપણી વચ્ચે આટલી ઉત્તમ સાધના કરે છે. હું તો તમારી લાખ લાખ અનુમોદના કરું છું કે બધો ધંધો ધાપો મૂકીને કોઈ પરિવારના રિલેશન નહીં પણ ગુણાત્મક રિલેશનથી મારા સાહેબને પાણું કરાવવા આવ્યા છો. સર્વેની ખૂબ ખૂબ અનુમોદના. આવો આજ પરિવારની એક નાનકડી માહી એ પણ પોતાના અંતરના ઉદ્ગાર વ્યક્ત કરે. એના પહેલા કિશોરભાઈ એક સરસ મજાનું તપસ્વીના તપની અનુમોદનાનું ગીત. મને વંદન તમારા તપને વંદન. બહુ મજાના સંતો બધાને
સિદ્ધિ માટે ચાલ્યા તમે તપસ્યાના પંથે, સિદ્ધિ માટે ચાલ્યા તમે તપસ્યાના પંથે, કષ્ટ પ્યારો લાગ્યો તમને સુવિધાની વચ્ચે.
બોલો બધા.
તમારા ભાવને વંદન, તમારા સત્વને વંદન, તમારા તપને વંદન, તપસ્વી તમને વંદન. એક લાઈન. તમારા ભાવને વંદન, તમારા સત્વને વંદન, તમારા ભાવને વંદન, તમારા સત્વને વંદન. હતી સુખ શીલતાઓ, હતી સુખ સુવિધાઓ, તોય તમને ગમતી વીરની આ વાતો. આહારથી વિરમી બનતા સન્માર્ગી, મુક્તિ મંજિલની કરતા શરૂઆતો.
પારણીએ ઝુલતા કેવા તપસ્વી રત્નો, સિદ્ધિ માટે ચાલ્યા તમે તપસ્યાના પંથે, કષ્ટ પારો લાગ્યો તમને સુવિધાની વચ્ચે. તમારા ભાવને વંદન, તમારા સત્વને વંદન, તમારા તપને વંદન, તપસ્વી તમને વંદન. તમારા ભાવને વંદન, તમારા સત્વને વંદન, તમારા ભાવને વંદન, તમારા સત્વને વંદન.
આવો પરિવારની એક દીકરી એના અંતરના ઉદ્ગાર વ્યક્ત કરે છે, માહી.
ગુરુદેવને મારા કોટી કોટી વંદન અને અહીંયા બેસેલા ભાઈઓ તથા બહેનોને પણ મારા પ્રણામ. આવ્યું છે આજે તમારા પારણાનું ટાણું, કેવું સૌભાગ્ય છે અમારું. આડેસરના આંગણે યોજાણું, શું માંગશો પ્રભુ પાસે મહેતાણું? માંગી લો પ્રભુ પાસે મુક્તિ સુખનું ભાણું, જેથી થાય આપની આત્માનું સિદ્ધશિલામાં ઠેકાણું. કલાપૂર્ણ સુરી દાદા અને આદિનાથ દાદાની કૃપાનું થયું કોમ્બિનેશન. ગુરુદેવે તમને આપ્યું સજેશન, ગુરુદેવે તમને આપ્યું મોટિવેશન. માસક શ્રમણના તપ કરી તમારા આત્માનું કર્યું પ્યોરિફિકેશન. ઓ તપસ્વી, તમને અમારા હાર્ટલી કોંગ્રેચ્યુલેશન્સ. માસક શ્રમણનો તપ કરી તપનો કર્યો પડકાર, જન્મભૂમિમાં મળ્યો સત્કાર. આહાર સંજ્ઞા પર કર્યો ધિક્કાર, મૃત્યુંજય તપનો કર્યો સ્વીકાર. ઓ તપસ્વી, તમને વંદન વારંવાર. થયું છે આગમન તો આંખોથી આવકારીશ, પહેલા હૃદય, પહેલા આંખો, પહેલા નજરોથી અને પછી હૃદયથી વધાવીશ, એવી તમને ચોક્કસ ખાતરી આપું છું. આગ્રાનો તાજ, ચીનની દિવાલ, માચુ પિચુ, પેટ્રા, જયપુરની પિંક સિટી વગેરે સાત અજાયબીઓને તો લોકો જાણતા જ હશે, પણ આઠમી અજાયબી તો મારા જૈન શાસનની તપસ્યા જ છે, જે મારા માસી માસા સાહેબે કરી છે. મને તો રોજ જે પીઝા, મંચુરિયન, પાણીપુરીના જ સપના આવે છે, પણ મારા માસી માસાહેબે તો એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પણ 31 31 ઉપવાસ કર્યા છે, જે સાંભળીને મને તો ચક્કર જ આવી ગઈ. મારી મમ્મીએ મને એકવાર એક ઉપવાસ કરવાનું કહ્યું. મેં એક શરત મૂકી કે હું ઉપવાસ તો કરીશ, પણ તમારે છે ને હું આખો દિવસ એસીમાં અને ટાઈમપાસ માટે મને મોબાઈલ તો જોઈશે જ.
મેં આવતા વેત માસીમાર સાહેબને પૂછ્યું કે આટલી ભયંકર ગરમીમાં ભૂખ સહન કરી અને પેટમાં બળતરા થાય તો આટલા બધા ઉપવાસ, how is it possible? તો માસીમાર સાહેબે મને એક સરસ રિપ્લાય આપ્યો. એમને કહ્યું કે માહી, મને ભૂખના કારણેથી એમ લાગતું કે હું આજે પારણું તો કરી જ લઈશ, પણ જેવા આદિનાથ દાદાના દર્શન થાય તો મનમાં એસીથી પણ વધારે ઠંડક લાગે છે. અને ગુરુદેવનો હાથ જ્યારે મારા માથા ઉપર ફરે છે ત્યારે અને એમના મુખમાંથી પચકાણ સાંભળી મને તો છે ને 31 દિવસ નહીં પણ ભવો ભવની ભૂખ ભાંગી જાય છે. આટલો સરસ રિપ્લાય સાંભળી મને મનમાં થયું કે ઇમ્પોસિબલ પણ પોસિબલ છે. પેલું કહેવાય છે ને, impossible says I am possible. આ સાંભળી અને મને થયું કે આપણે દેવગુરુની પસાઈનો તો સાચો મહત્વ સમજી જ નથી શક્યા, પણ મારા માસી સાહેબે તો એને અનુસરણ કરી અને આટલા બધા ઉપવાસ કર્યા છે. 31 દિવસનો પરસેવો પાડી દે એવા દિવસો છે ભારી, 31 દિવસ પરસેવો પાડી દે એવા દિવસો છે ભારી, ગુરુદેવને હૈયામાં રાખી તમે તો કરી તૈયારી. મોહરાજા રાતે ઊંઘ ના આવે તો પણ, રાતે ઊંઘ ના આવે તો લાગે ભૂખની અંગારી, તો પણ મોહરાજાની સામે તમે તો ન ગયા હારી. ઓ તપસ્વી, કેવી તમારી ખુવારી, કેવી ખુવારી. હું તો માત્ર તમને શબ્દોથી જ શણગારું છું, પણ તમે તો તમારા આત્માને શણગારી લીધો છે તપથી. સકલ સંગ તુમ પર જાય ઓવારી, ઓ તપસ્વી તમને વંદનવાર હજારો.
ખૂબ ખૂબ અનુમોદના. આજે આ દીકરી બોલી છે, કાલે એના હૃદયમાં પણ આવા ભાવ પ્રગટશે કે મેં માસક શ્રમણની હાર્ટલી અનુમોદના કરી છે તો મારા જીવનમાં પણ ક્યાંક માસક શ્રમણ કરવાના ભાવ થશે. ખરેખર અનુમોદનાની તાકાત એટલી બધી છે, જે આજે આવેલા છે એમાંથી જોજો આવતા વર્ષે એકાદ બે માસક શ્રમણ કરી જ શકશે દિલથી. કારણ કે જ્યાં જ્યાં આપણા એક, તમે જુઓ, એક માચીસની સળી હોય, 1000 કોળિયામાં દીવડા તૈયાર હોય પણ પ્રગટાવા હોય, એક માચીસની કાંડીથી એક જ માચીસની કાંડી છે, માચીસ આખું ખાલી થઈ ગયું છે, એક દીવડો પ્રગટાવે ને એને બીજો અડાડે તો શું થાય? બીજો પ્રગટે ને ત્રીજો અડાડે તો એમ એક મહાત્માની અનુમોદનામાં આજે ઉપસ્થિત 200 જણા, એમાંથી આવતા વર્ષે 2, 5, 10 જણાને આ માસક શ્રમણના ભાવ. આજે સુરતમાં કેટલા બધા આપણા સમાજના ભાગ્યશાળીઓ માસક શ્રમણની આરાધના કરી રહ્યા છે.
ઘણા બધા પુણ્યશાળીઓએ કરી છે અને કરી રહ્યા છે. આ તપની તાકાત છે. તમે જો આ ઘડિયાળ છે, ઘડિયાળમાં વચ્ચે આખા નવપદ એ જીનશાસનનો સાર, અસાર એવા સંસારનો સાર જીનશાસન છે. અને જીનશાસનનો સાર પણ હોય તો સિદ્ધચક્ર છે, સિદ્ધચક્રનો સાર હોય તો નવપદ છે. તમે આ ઘડિયાળમાં નવપદની કલ્પના કરો ને તો ત્રણે ત્રણ કાંટા જ્યાં મિડલમાં ભીડાયેલા છે એ અરિહંત પદ છે. કયું પદ છે? પછી ઉપરના જે 12નો આંકડો છે એ સિદ્ધ પદ છે. તમે સિદ્ધ ચક્રના ઘંટાની પૂજા કરતા હશો ને, પ્રોપર આ રીતે વચ્ચે પહેલા કરે પછી ઉપર. જમણી બાજુ 3નો કાંટો છે એ કયો પદ છે? બોલો તો ખરા. આચાર્ય પદ. વચ્ચે અરિહંત, 12ના આંકડે સિદ્ધ પદ, 3ના આંકડે આચાર્ય પદ, નીચે 6ના આંકડે ઉપાધ્યાય પદ, આ બાજુ 9ના આંકડે સાધુ પદ અને 12 અને 3ની વચ્ચે સમ્યક દર્શન પદ, 3 અને 6ની વચ્ચે સમ્યક જ્ઞાન પદ, 6 અને 9ની વચ્ચે સમ્યક ચારિત્ર પદ અને 9 અને 12ની વચ્ચે, 9 અને 12ની વચ્ચે સમ્યક તપ. હવે વચ્ચે સિદ્ધ પદ છે 12નો આંકડો અને 9 ને 12ની વચ્ચે કયું પદ છે? તપ. હવે સિદ્ધમાં જવા માટે સૌથી નજીકનું સ્થાન કયું છે? તપ. તો તપની આરાધના એવી સરસ કરીએ કે જલ્દીથી આપણે સિદ્ધ બની જઈએ. અને એટલા જ માટે ચિન્મય સુધાશ્રીજી મહારાજ સાહેબે આ 31 દિવસ આત્મસત્વ ફોરવીને આ જીભની લાલસાને તોડવા માટે જ્ઞાની ભગવાન કહે છે કે જાતને જીવી સૌથી કઠિનમાં કઠિન છે જાતને જીતવી. તપગુણ ઓપે. મહોપાધ્યાય યશોવિજયજી મહારાજે 125 ગાથાના સ્તવનમાં તપસ્વીના 5 લક્ષણ બતાવ્યા. સૌથી પહેલા તપસ્વી તપથી ઓપે, જબરદસ્ત તેજને નિખરે, પછી રોપે ધર્મને, ધર્મના માર્ગે આગળ વધે. ત્રીજા નંબરમાં નવી લોપે જીનાણ, ચોથા નંબરમાં આશ્રવને લોપે, આવતા કર્મોને રોકી લે. પાંચે પાંચ જે ઇન્દ્રિયોના વિષયો છે એને કંટ્રોલમાં કરી લે. અને છેલ્લા નંબરની વાત કરી, તપગુણ ઓપે રોપે ધર્મને, જીન આણ નવી લોપે, લોપે આશ્રવ, ઓપે નવી કદા. ક્યારે પણ ગુસ્સો, તમે જુઓ.